અત્યારે ખૂબ જ ભયંકર અકસ્માત હતો અને જે નાના બાળકનો જીવ બચી ગયો અને રજૂઆતો થઈ હતી અગાઉ પણ સોસાયટીના પ્રમુખે વાત કરી હતી સ્થાનિક રહીશો હતા સરદાર હાઈટ્સના અને તંત્રમાં અમે પોતે પર્સનલી પણ વાત કરી હતી અને આજ રોજ સત્યને અહેવાલનો પડગો પડ્યો છે આજે કામ થયું છે શું કેવું છે અહીંયાના રહીશોનું અને સોસાયટીના પ્રમુખનું એમની સાથે વાત કરીશું વિકાસજી આપ સોસાયટી કે પ્રમુખે लास्ट संडे जो यहाँ पे एक्सीडेंट हुआ था हम यहाँ पे इधर ही थे इंसिडेंट हुआ तभी और जो हम लोगों ने लाइव टेलीकास्ट किया था उसके बाद भी ट्रैफिक के लिए हमने और एक प्रोग्राम किया था लाइव और क्या कहेंगे आज यहाँ पे जो स्पीड ब्रेकर लगे हैं ये स्पीड ब्रेकर जो है ये बहुत जरूरी था क्योंकि यहाँ पे ये जो कैंपस है सरदार हाइट कैंपस इसके अंदर आठ हजार से ज्यादा लोग रहते हैं બચ્ચે બૂઢે એ લગ રોડ ક્રોસ કરતે ટ્રાફિક સબસે રહેતી જબ રોડ બના થ પછલ મહિને ગયાર બારા તારીખ કે आजू बाजू तो हम लोगों ने कंप्लेंट की थी कि सर यहाँ पे जो बम्पर पहले से था वो अभी लेवल हो गया है तो उसको वापस री कीजिए काफ़ी समय से ये सब ऐसे ही चल रही थी फिर अचानक अभी पिछले हफ्ते जो है यहाँ पे एक एक्सीडेंट हुआ एक बच्चा बहुत ही बुरी तरीके से घायल हो गया उस समय पर सत्यानंद चैनल से जो है ये दिशा मैडम और सब यहाँ पर आई और हम लोगों ने इस पर सब बताया कि ये तरीके की पोजीशन है हमने इसके पहले जतिन भाई जो हमारे जो आर के इंजीनियर साहब हैं एक्सक्यूटिव इंजीनियर साहब उन से भी बात की हमने कलेक्टर साहब को भी बात की हमने इसके बाद जो असिस्टेंट कलेक्टर झा मैडम है उनसे भी बात की और सबसे बात करने के बाद में ये सब जो परिस्थिति हुई उसके बाद में तात्कालिक रूप से आज ये बम्पर इंस्टॉल हो गए हैं सामने भी अभी इंस्टॉल करने वाले हैं अभी ये लोग जो काम कर रहे थे वो लोग लो अभी खाना खाने गए आने के बाद में यहाँ पर भी करेंगे और मैं इसके लिए कलेक्टर सर का जो असिस्टेंट कलेक्टर मैडम है उनका हमारे जो एग्जीक्यूटिव इंजीनियर साहब थे आर के जतिन भाई उनका और सत्या चैनल का और सबका विशेष रूप से आभार व्यक्त करता हूँ जिन्होंने हमारे कैंपस की इस समस्या को समझा और तात्कालिक रूप से ये काम करके दिया है और इसके साथ में मैंने एक चीज़ जो उस दिन देखा था कि जो अंडर एज बच्चे हैं वो भी गाड़ियां चलाते हैं और काफ़ी फास्ट गाड़ियाँ चलाते हैं ये सब चीज़ों को पेरेंट्स को चाहिए कि वो जरा कंट्रोल करें और दूसरी कि गाड़ियाँ बहुत फास्ट चलाना आप कहीं भी जा रहे हैं तो आपके लिए दो मिनट ज्यादा इम्पोर्टेंट नहीं है लेकिन दो मिनट से ज़्यादा इम्पोर्टेंट है आपका सुरक्षित रहना तो सबसे रिक्वेस्ट करता हूँ प्लीज़ अपने परिवार को समझिए और आपके परिवार के लिए आपकी बहुत अहमियत है इसके लिए गाड़ियाँ धीमे चलाइए जी थैंक यू धन्यवाद विकास સોસાયટીના અન્ય રહીશો છે આ હતા કુમાર અહેવાલ નો પડઘો અને સોસાયટી તરફથી પણ અનેક વાર કરી હતી અને ગયા રવિવાર જે ગોઝારો અકસ્માત હતો ત્યારબાદ પણ લગભગ ત્રણ થી ચાર અકસ્માત થયા અને પરમ દિવસની વાત કરું તો શાંતિનગરના ગેટ પાસે પણ એક ટેમ્પો સાથે એક મહિલા જે ખૂબ જ સ્પીડમાં આવી રહી હતી અને ટેમ્પો સાથે થયો શું જ્યારે બમ્ફર હતો ત્યારે પબ્લિક એક્સિડન્ટ નહીં થતો હતો પછી બમ્ફર આ રસ્તો બનાવ્યો પછી બમ્ફર મૂકાયું નથી એના લીધે બધા સ્પીડમાં પબ્લિક બહુ જતું હતું અને એક્સિડન્ટ બી ઘણા થયા હતા બરાબર તે પ્રમાણે રસ્તો બની ગયો પછી પણ અરજી કરી ઘણા દિવસ થઈ ગયા પછી આજના રોજ આ જે બમ્ફર મૂક્યો છે જોઈ લો જે બમ્ફર મૂકો છે એ જરાક પણ ઊંચો નથી જે પ્રમાણે જે સ્પીડમાં પબ્લિક જાય છે તે પ્રમાણે સ્પીડમાં હજુ પણ જઈ રહ્યા છે જેથી બમ્ફરને જેમ બને તેમ ઊંચો બનાવી અન્ય તમે વાહન ચાલકોને પણ શું સંદેશ આપશો માટે કહેવા રોડ પર જે પબ્લિક ગાડી ચલાવે છે તે બહુ સ્પીડમાં જાય છે અને હોર્ન પણ નથી મારતા તે પ્રમાણે હાઈવે કહેવાય પરંતુ સ્પીડમાં બહુ જાય છે એના માટે બમ્ફર જેમ બને તેમ ઊંચો કરો તેથી પબ્લિકને ખબર પડે કે બમ્ફર છે એટલે સ્પીડમાં ના જઈ શકે અને એક્સિડન્ટ પણ ન થાય જી તો આ હતા સોસાયટીના જે વિકાસકુમાર વિકાસજી એમણે વાત કરી અને પારસભાઈ કે જેઓ અહીંયા રહે છે એમણે વાત કરી કે બમ્પર જે છે બમ્પરની આપણે હાઈટ જે જોઈએ કારણ કે અત્યારે થોડો સમય પહેલાં જ આપણે કલેક્ટર ઓફિસની બહાર પણ જે બમ્પર મુકાયા છે તો એમની એવી માંગ છે અને એવું કહેવું છે કે દિશાબેન આ જે બમ્પર છે મુકાયા છે નો ડાઉટ બહુ જ સારી કામગીરી છે પણ હજી થોડી આની હાઈટ જોઈએ તો જે સંબંધિત તંત્ર છે જે બી નીતિ નિયમ આવતા હોય એ પ્રમાણે જો થોડી ગાની હાઈટ વધારવામાં આવે અને અહીંયા બીજી એક અપીલ સામેની બાજુ પણ જ્યારે બમ્પર બનવા જવાનું છે અહીંયા આપણે સામે જોઈએ કે જે રીતના અત્યારે રસ્તો ક્રોસ થઈ રહ્યો છે એક્ઝેક્ટલી આ શોપ છે અહીંયા સલૂન છે એક બાજુમાં ગ્રોસરી સ્ટોર છે તો જે રીતના પબ્લિક તિથલ તરફથી આવે છે ખૂબ જ સ્પીડમાં હોય છે તો પબ્લિકને પણ અહીંયાથી સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ અપીલ કરીશ કે પ્લીઝ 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 તમારી ગાડીની સ્પીડ થોડી ઓછી કરો કારણ કે તમે પણ તમારા ઘરે પણ લોકો રાહ જોઈ રહ્યા છે અને બીજા જે સામે પણ જેની સાથે તમારો અકસ્માત થાય છે કોઈને પણ ઈજા પહોંચી શકે છે ત્યારે આજે લોકોની હું વાત કરું બે દિવસ પહેલાં જ અમે સત્ય પર રિટાયર્ડ ઇવાયએસપી અનિલભાઈ દેસાઈ વડીલ છે આપણા વલસાડના અજયભાઈ દેસાઈ વરિષ્ઠ પત્રકાર ઉત્પલભાઈ દેસાઈ સાથે અને હેપીનેસના જે જૈમીન મિસ્ત્રી હતા અને અન્ય એક વાહન ચાલક અમને જોઈને જ ઉભા રહ્યા અને લાઈવમાં અમારી સાથે જોડાયા હતા એ જે લાઈવ હતું એક અવેરનેસ માટે હતું એ લાઈવ પ્રજાની જાગૃતિ માટે વલસાડ શહેરના શહેરીજનો માટે સામેની બાજુ જ્યારે બમ્પર બનવાનું અત્યારે બાકી છે અહીંયાથી હું સત્યના માધ્યમથી તંત્રને અપીલ કરીશ કે જે બી તમારા નીતિ નિયમ આવતા હોય તો એ બમ્પરની હાઈટ થોડી એ લોકો ઊંચી રાખે જેથી કરીને અહીંયા કોઈપણ જાતનો અકસ્માત હજી પણ થવાના કોઈ ચાન્સ ન રહે અને સો ટકા તંત્રનો અહીંયાથી આભાર અમે પણ માનીશું હું પોતે આ સોસાયટીમાં રહું છું કે તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબ અને જા મેડમે પણ આ બાબતે રસ લીધો અને આરએનબી ના જે જતીનભાઈ છે એમણે પણ તાત્કાલિક જે કામગીરી હાથ ધરી છે સત્ય ન્યૂઝના અહેવાલના પડ ગયા કામગીરી થઈ છે દર્શક મિત્રો ફરી એકવાર આપણને જણાવી દઈશ પરંતુ એક વાત પબ્લિકને અહીંયાથી કહેવાની અને ખાસ કરીને વાલીઓને કે પ્લીઝ તમારા નાના બાળકોને હાથમાં સ્કૂટરની ચાવી નહીં આપો અને જે બી કોઈ લેડીઝ હોય કે અન્ય જેન્ટ્સ હોય તમે જ્યારે પણ વાહન ચલાવો તમારી વાહનની ગતિ ઓછી રાખો અને શાળાએ જો બાળકો જાય છે જે બી બધી પાપાકી પરી અને મમ્મી કા મોર બનીને જે સ્પીડમાં તમે ઉડો છો ને એકવાર તમારા ફેમિલીનો પણ વિચાર કરજો અને મહેરબાની કરીને અંડર એજ ડ્રાઇવિંગને પ્લીઝ પ્રોત્સાહન નહીં આપો આવનારા દિવસોમાં આ રોડ પર હવે તંત્રએ જયારે પોતાની કામગીરી કરી છે ને અહીંયા જે રહી છે વાત કરી પારસભાઈ કરીને કે બેન થોડુંક બમ્પરની હાઇટ જો ઊંચી કરવામાં આવે તો વધારે સારું અને પબ્લિકને પણ અપીલ કે જો આટલું કામ તંત્ર જો સહકાર આપે છે તો થોડો સહકાર પબ્લિકે પણ આપવો જોઈએ સૌની સલામતી સાથે સૌની સુરક્ષા સાથે તંત્ર પણ આજે અપેક્ષા રાખે છે ત્યારે આવી જ રીતે સત્યની સાથે પ્રજાલક્ષી સમાચારો સાથે અમે તમને મળીશું દિશા દેસાઈ સત્ય ન્યૂઝ વલસાડ